વિશ્વામિત્રને રામ લક્ષ્મણ જાય છે. બહુ સરસ એક કથા જે રામાયણમાં લખાણી એ મારે સંભળાવવી. વિશ્વામિત્ર અને રામ લક્ષ્મણ જનકપુરી તરફ જાય છે અને એમાં વિશ્વામિત્ર પોતાના વંશની વાત કરે છે રામને કે કુશના પુત્ર હતા કુશનાભ. કુશનાભને 100 કન્યાઓ હતી. આજની દીકરીઓ માટેની આ બહુ સરસ કથા વાલ્મીકી રામાયણમાં લખાણી છે. આજની જે દીકરીઓ થોડું ઘણું સ્વચ્છંદી જીવન જીવતી હોય, મનસ્વી જીવન જીવતી હોય, ઘણીવાર અમુક એવા ખોટા જીવનના નિર્ણયો લઈ મા બાપને દુઃખી કરતી હોય, એના માટે આ કથા બહુ સમજવા જેવી છે. વિશ્વામિત્ર કહે છે કે કુશના પુત્ર કુશનાભ અને કુશનાભને 100 કન્યાઓ હતી. હવે જે આ 100 કન્યાઓ જે હતી એ સજધજ થઈ અને બગીચામાં ફરતી હતી. વિશ્વામિત્ર પોતાના ફઈઓની વાત કરે. આ 100 કન્યાઓ એટલે વિશ્વામિત્રના સગા ફઈઓ સજધજ થઈ અને બગીચાઓમાં ફરતી હતી. એ સમયે ત્યાંથી વાયુદેવ નીકળ્યા. વાયુદેવ આ કન્યાઓને જોઈ અને મોહિત થયા. એટલે વાયુદેવ પ્રલોભન મળ્યા આપવા આ કન્યાઓને કે તમે મારી સાથે વિવાહ કરશો તો તમે પણ અમર બની જશો. દેવો બધા અમર હોય એટલે તમે પણ અમર બની જશો. અને દેવોને બધાને યુવા અવસ્થા અખંડ રહેતી હોય અને વૃદ્ધાવસ્થા ન આવે. જો તમે મારી સાથે વિવાહ કરશો તો તમારું યૌવન અખંડિત રહી જશે, કે ત્યાં યુવા અવસ્થા અખંડ તમારે રહેશે, વૃદ્ધાવસ્થા તમારે નહીં આવે અને તમે મનુષ્ય મટી અને દેવ થઈ જશો. માટે તમે મારી સાથે વિવાહ કરી લો. જે કંઈ ઘટના આજે સમાજમાં ઘટે છે ને, આ બધી વર્ષો પહેલાં શાસ્ત્રોમાં લખાયેલી છે. આ ઋષિઓએ બધું જ દિગ્દર્શન કરાવેલું છે. આજે જ ખાલી બગીચા નથી, તે દી બગીચા હતા ને બગીચામાં ફરવાય જાતા હતા. હા, આ બધું બહુ સમજવા જેવું છે આમાંથી. હા, ક્યાંય જાઓ એટલે અમુક તો શું છે, ખાવ બીપીએલ હોય. અમુક છોકરાઓ બીપીએલ, બીપીએલ એટલે બાપના પૈસે લીલા લેર, એનું નામ બીપીએલ. એને કાંઈ રળવાનું હોય નહીં, પપ્પાના પૈસે ઉડાડતા હોય ને એન્ટ્રી પાડતા હોય નકરી, એટલે પછી પ્રલોભન આપે. વાયુદેવે પ્રલોભન આપ્યું, તમે મારી હારે લગ્ન કરશો તો આમ થઈ જશે ને તેમ થઈ જશે. આજના વાયુદેવો બધા પ્રલોભનો બહુ આપતા હોય.
અમારા બાપુજીને એટલી ફેક્ટરી હાલે, અમદાવાદમાં એટલી હાલે ને ધોળકામાં એટલી હાલે ને, હા, એ બધું બધું પ્રલોભનો બહુ દેતા હોય. અમારે આમ ને અમારે તેમ ને. દીકરીઓ આદર્શ નારી હોવી જોઈએ, એની કંઈક ખુમારી હોવી જોઈએ. વાયુદેવે પ્રલોભન આપ્યા, તમે મારે યારે વિવાહ કરો, અમર બની જશો, તમે અખંડ યુવાન રહેશો, અખંડ તમે દેવ બની જશો, મનુષ્ય મટીને દેવ બની જશો. કન્યાઓ શું બોલી? વિશ્વામિત્રના ફૈયો સો શું ઉત્તર આપે કે અમારા પિતાની અવગણના કરી અને અમે અમારી રીતે પતિને પસંદ ન કરી શકીએ. કે અમારા પિતાની અવગણના કરી અમે અમારી રીતે પતિ પસંદ કરવા માંગતી નથી. જે શ્લોક લખાણો વાલ્મીકી રામાયણમાં, પિતા હિ પ્રભુરસ્માકમ દૈવતમ પરમં ચ સહ યસ્ય નો દાસ્યતિ પિતા સનો ભર્તા ભવિષ્યતિ. પિતા હિ પ્રભુ અસ્માકમ, અમારા સ્વામી તો અમારા પિતા છે. અમારા પિતા એ જેની સાથે વિવાહ કરશે એ અમારા પતિ બનશે, અમે અમારી રીતે નિર્ણય નહીં લઈએ. કન્યાઓએ કહ્યું કે અમારા પિતાજી જ્યાં કહેશે ત્યાં અમે જશું. વાયુદેવને આ વાત ન ગમી. વાયુદેવે સોએ સો કન્યાના શરીરમાં પ્રવેશ કર્યો અને બધીને કુબડી બનાવી દીધી. જે જેવી રીતે કુબઝા હતી એવી ત્રણ અંગે વાંકી બધી કન્યાઓને બનાવી દીધી. આ વાયુદેવની વાત એ વાયુદેવની નહીં, વાલ્મીકી ઋષિએ વર્ષો પહેલા આજના સમાજનું ચિત્રણ રજૂ કરેલું છે. વર્ષો પહેલા કે આજના વાયુદેવો પણ એની ઈચ્છા પૂરી ન થાય એટલે કાં મારી નાખે, કાં એસિડ માથે નાખે, કાં હાથ પગ કાપી નાખે, કાંઈકનું કાંઈક કરે. એટલે મેં કહ્યું કે વાસનામાં અને પ્રેમમાં ફેર છે. જો એને એનામાં પ્રેમ હોય ને તો એ માણસ કોઈ દી એને દુઃખી કરવા ઈચ્છે તો નહીં, એને દુઃખી જોઈ પણ ન શકે. પ્રેમ નથી આજે સમાજમાં, વાસના છે, આસક્તિ છે, રાગ છે, એટલે પોતાની ઈચ્છા પૂરી ન થાય. ઘણા ઘણા તો એ લગ્ન થતા હોય તો માંડવામાં પોગી જાય, ન્યા જઈને ડખો કરી આવે. આ વાસનાવાળા જીવ છે. વાયુદેવે બધીને કુબડી કરી નાખી. કુબડી કરી નાખી છતાં પણ 100માંથી એક પણ કન્યા સેજ પણ ડગી નહીં, પોતાની ઘરે ગઈ. કન્યાની સ્થિતિ જોઈને પિતાએ પૂછ્યું કે બેટા આ બધું શું થયું? બધી વાત કરી. અને ત્યારે પિતા એમના કુશનાભ એટલા પ્રસન્ન થયા, રાજી થયા. પ્રસન્ન થઈને એના પિતા કહે છે કે તમે મારા કુળની મર્યાદા સામું જોયું, કામ ભાવ કે આ લોકના પ્રલોભન સામું ના જોયું અને મારા કુળની મર્યાદા સામું જોયું, એટલે હું બહુ પ્રસન્ન થયો છું. કુશનાભ કહે છે. પછી બધી કન્યાઓના વિવાહ એમના પિતા બ્રહ્મર્ષિ ચુલીના માનસપુત્ર બ્રહ્મદત્તની સાથે કર્યા.
રામાયણ એમ લખે કે જેવા બ્રહ્મદત્તની સાથે પિતાએ વિવાહ કરાવ્યા 100 કન્યાના, અને હસ્તમેળાપ થાય, પાણી ગ્રહણ કરે, અને જેવો બ્રહ્મદત્તનો હાથનો સ્પર્શ આ 100 કન્યાઓને થયો, એ ત્રણ અંગે જે બધી વાંકી હતી એ બધી જ કન્યાઓ સીધી થઈ ગઈ. ધર્મ પાળે ને માણસ એટલે ઈશ્વર એનું હારું કરે કરે ને કરે, બધી સીધી થઈ ગઈ. વિશ્વામિત્ર કહે છે કે આ જે કન્યાઓ કુશનાભ હતા એ કુશનાભના પુત્ર ગાધી અને એનો પુત્ર હું, એટલે મેં જે આ વાત કરી કન્યાની એ મારા ફઈઓની વાત કરી કે એણે આવી રીતે ધર્મનું પાલન કરેલું.